ઓબળો ઓબળો ઓબળો, ચારા બાય રખાઈ છે કલાકારની ભરતી. કાંડા લંગડા એસી વર્ષના જવાન કે ડોહા જે હોય આઈ જાય. કલાકારોની રખાઈ છે ચારા બાય ભરતી. જે વહેલા આઈ પહેલા, જે વહેલા આઈ પહેલા. ચારા બાય મોટું ઇનામ રાખ્યું, ઇનામની તો મને ખબર નહીં. અબળો અબળો ગોમવાળો, જલ્દી ફટાફટ, જે વહેલા આઈ પહેલા પહોંચવાનો, છેલ્લો ટાઈમ પહોંચવા જાનો.
લે, ચેનાએ ભરતી રાશી હે? મા ભૈયાને કહેવું પડશે, મોટા મોટું ઇનામ રાખ્યું હે, સ્પેશિયલ જવું પડશે મા ભૈયા જોડે જ. પહેલા તો પાછો જવા દે.
અબળો ગોમવાળો, ચારે બાય રખાઈ હે કલાકારોની ભરતી. જે વહેલા આઈ પહેલા પહોંચવા છે. ઇનામ રાખ્યું મોટું, પણ મને જ નહીં ખબર હું ઇનામમાં છે.
શાની ભરતી હે?
કલાકારોની ભરતી હે.
ઓકે,
ચેના બાય રખાવી એને વાડીએ પહોંચવા જવાનો છેલ્લો ટાઈમ. ઓઢા તથા મહા ઓઢા મોટા હોય, ગમે એ હોય, લંગડા લુલા મહા ગંડા જે હોય આવી જાજો, પહોંચતા પહોંચવા છે.
જવું પડશે.
જાવું પડશે.
એટલે પછી ચેનો આમ તો છે આખા ગામની લુખવાડ, તમને ખબર છે ભાઈ?
હા, તો પોટલીની ભરતી નહીં રાશી મારે બેટે.
હા, તો ભાઈ પોટલી ની પેલો કે આવડું મોટું ઇનામ, ભાઈ ઇનામ આલશે હુઈ રો.
શી ખબર હવે, હેડો જુઓ તો ખરા.
એટલે પોટલીઓ ના આલે, બીજું તો કોઈ નહીં.
બાબા, હું બધા કઈ ના છે ને બાપા.
બોલ બોલ. એટલે બે લુખવાડે કીધું તું
એ લુખવાડ તો મેન. અને બાપા, એ લુખવાડ્યો તો તમે આજ લુખવાડ્યો, એ લુખવાડ્યો કોકનું ઘર ગામમાં સારું બન્યું હોય.
એ
આ મુહૂર્ત તો મુહૂર્ત પેડો લેવાનો તો પેડો લેવાય, પેલો નંબર હોય
તમને ખબર હે, છોકરાનો બર્થડે હોય તો ચોકલેટ ઉધી હીરા નહીં છોડતા. એ બે જણા બે ભૈયા રહ્યા ની રે.
એટલે લુખવાડી
અને આજ એને આપા દે, ખબર પડે કે ઇનામ ચેવું હાલે ચેન્યો આજે એને જોવા દે, આપા દે ખાલી.
આવતા જશે હવે.
પેલા આવીને બધા આયા. એટલે બે ભૈયા નહીં દેખાતા પણ હો.
આરસી બાપા તો ચાહે લુખવાડ્યો મેન છી.
કીધું જ છે પાકું.
આ હા હા કીધું મેન.
હારું, બધા બેહી જાઓ, બેહી જાઓ.
આ ચેના બાપ પજે લાગુ.
બોલ બોલ.
અને શું કહેવાય, આપણે ઇનામ રાખ્યું, ઇનામ તો અમને જ આલજો.
અરે ના કેવું પડે, બધા એક પર એક ગીત ગાશે, સુપર ડુપર હિટ ગીત ગાશે. એને આ ચેનો ઇનામ આલશે ને એવું ઇનામ આલશે, તમે વિચારતા રહી જા. બેહો બેહો.
તો આ તો અમારા બાડો જ જીતશે.
અરે તમે તાર બેહન જે જીતે ઈ.
હમ.
હે, ઇનામ તો આપણે જ લઈ લેવું છું.
આપણે જ લેવાનું છે ને તાર.
એનો લુખવાડ ગમે તે કરે, ગમે તે કરીને પડાય નહીં, ઇનામ આપણે લઈ જ લેવું છે.
આપણે જ લેવાનું, એક જ જીતવા નહીં દેવાના.
હા, એક જ નહીં જીતો ભયા, હવની મોરે આપણે બેહવાનું છે હો.
હા, આપણે. હા, હે તાર લે.
આઈ જો આ બાજુ, હેડો ભયા, મોરે જ બેહવાનું હો આપણે તો.
હેડો મારે જ તે તારા આ ઉઠા ઉઠા ઉઠા.
એ ખબર નહીં પડતી, પાછા બેહો આ બાજુ, અમારે બેહવાનું છે આગળ.
ચલો બેહો, અમાર બેહવા દો. હેડો.
તો ઇનામ તો અમારે જ લેવાનું છે.
હા.
મોરે આઈ આઈને બેહી ગયા છો.
એ આવો આવો ગમની લુખવાડી આવો.
આયા. એ ગોમની લુખવા ચમ કે ચાના?
એ
એટલે ભજનમાં હું જબ્બર ખાતો ખાતો આવ્યો તમારો નાસ્તો, એટલે આજ તમે મારા કણાયા તો લુખવાડે જ કેવી પડે.
અલા તો અમે અમે લુખવા કહીએ.
તો અમે અમે તો આ હેડે અમાર તો
અલ્યા બેહા બેહા, તો મસ્તી કરવાની માર તો આદત છે જૂની. બેહા બેહા તો તાર બેહા.
આવી તમે જબર આદતો રાખો છો.
અરે ના, એ તો ભૂલ થઈ ગઈ. હેડો બેહો બેહો.
હવે આપણું આયોજન તો તમને ખબર જ છે કે જે ગીત હારામ હારું ગાશે એને હું હારામ હારું ઇનામ આલવાનું છું. મન પસંદ મારું ગીત મારા મનમાં છે, પણ એ ગઈ વતાન છે તમારે. હું કે આ ગીત છે મારું.
બરાબર છે.
બરોબર છે ભાઈ, બરોબર છે
બરતા ભાઈ.
ભયા.
હા, હું કહું એમ હારું તાર હું કહું.
પેલા તું ઉગા, તું મોટો છી બધા કરતે. હા
મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, ઓ મેરે દેશ કી ધરતી.
હા બરોબર ભયા, જબર ગાયું.
બરોબર, આપણે પેલો નંબર આવશે તાન.
એ ના ચાલે, ના ચાલે, એના અવાજમાં કોઈ સુરે જ નહીં. આ નહીં ચાલે ભાઈ, ગીત કોક હિન્દી હારું ગવાન છે વ્યવસ્થિત. આમ આ ગીત નહીં ચાલે. આ ગઈડિયાનું આવી ગયું ભાઈ. આ તો બધા જવાનિયા બેઠા છે. હેડો બીજું કહો, હેડો લે રે પતાલ કે ગીત ફરે ગીત ગાય
હા, શ્યાના પર હું જ ગઈ તને હેડો.
ગાય.
અરે રોમ તારી વાડી મોકોના છે વિવાહ, શ્યાના પૈના વિવાહ ને જોમફળ ને ઉજાગરા.
લે મને અવાજમાં કશું દમ નહીં યાર. આ ચોથી તું પકડી લાયો. મારું ગીત તો કોઈ ગાય ઇમેજ નહીં યાર યાર.
ચેનાબા, આ સોમાના નવરા બેઠા રહ્યા ને, આ ટાઈમ પાસ કાઢવા આયા છે.
લે ટાઈમ પાસ, પણ મારે પેલું ગીત સાંભળવાની બહુ પેલી મોય અંદરથી પેલું થઈ રહ્યું છે યાર.
પણ તમે ફટાફટ
અને ચિયો ગાહાય રહ્યું ગીત હું એમ વિચારું છું યાર.
ફટાફટ લાઈન લેવરો રાવ કિન.
બે જા લે, બે જા. તારો ભૂંડો અવાજ લેતો કાળ મુઢા બેસ બતાય બરાબર.
ચેનાબા, મને તો એવું ના આવડે એવું.
હું ના આવડે તારા હલકી છે કદાચ મોટું હારું ગા ગા મસ્ત તું ઇનામ જીતી જાય ગા હેડ.
પણ મને તો એવું ના આવડે એવું ચેનાબા.
શું ના આવડે આમ શરમાઈ બહેરે બેઠા આમ.
અલા બેહારો કી ચેનાબા, બેહારો વાનો તો.
આ તો બે તારા ઇનામ ના જોતું હોય તો. આમ તો હલકીશા કરતા મોઢું હારું હતું તો એટલે ગોતે હારો તો. પેલો હલકીશા કાળે ભૂંડ જેવું મોઢું હતું ચેવું ગાય. હવે ત્રીજા નંબર પેલા કોંતી બાડા ગૌરવ, કોંતી બાડાનો અવાજ સંભળાય. કોંતી બાડા બોતાય કા?
કોઈ મુઝે જંગલી કહે યાહુ.
એટલે આખો ગધેડો જંગલી જેવો તો છે ના. એ વચ્ચે લાગે કાટ કાટ લે મારું ગીત એક ક્યારે ગાહી નહીં મને એવું લાગે છે. અને હું આખા ગીતના માટે ઇનામ ચોડું મીઠું મીચ્યું તને ખબર તો છે ને. અને આ શું ગવા પાથ્યા બધા
આ તો પેલા ચકલા પેલા સરતો હોય ને તોય નાહી જો ઉડી જાય હવે.
દાડી પેલી ભેંસે બી આવી જાય આ બાડિયાનો અવાજ આવડી બધા ભેંસ તું. હેડો હવે પાંચમા નંબર જોમફળજી ગાય, એના અવાજમાં કેવું છે વાપરી તો લ્યા.
ગૌરવ ફટાફટ
ચડો જોમફળજી ભાતડો ગોળ.
તું હારું ગાય
હા, આપણે તો નંબર લેવાનો ભયા.
તાણે
આ બધા બેહી રહે ને હમણાં આપણે ઇનામ ઉપાડી હેડતા.
હેડતા થઈ જા આગા હેડ બો ભાઈ, તો ભેગું મુએ ગવરાયું.
હા ભયા, થોડો સાથ આલજે પાછો.
હારો હારો.
ના ગમે હારું પારું ના ગમાડે એવું નહીં, દુશ્મની દુશ્મની ના વિચારતા મોય.
ના ના આપણે તો કેવું ખબર હે, ઇનામ આલો. તમે સારું ગાશો તો તમને ઇનામ મળશે. મારા મનમાં પડી હીરી ગીત ગઈ નાખ્યું દાડેમજી.
હમ
ખરેખરમાં તમે ઇનામ લેતા લેતા જ એવું આલ્યો હું એક નંબર ઇનામ આલ્યો.
શું વાત કરો છો? અરે વાહ, તો તો બસ હું એવું જ ગાયો, પણ હું ગુજરાતી ગીત ગાયો હો.
ગળો. હા હા ગુજરાતી ગો તમે
એમ ને ચાલુ કરું તાન.
ગોકી ગો.
ગો ગો.
મારે કપડા મેચિંગ હો, મારે કપડા મેચિંગ દલડા મેચિંગ મનડા મેચિંગ કરવા
એ માર ડોશી ગમતું ગીત લાયો ભાઈ.
કરવા છે
છે. મારે મીઠુડી હારે
મીઠુડી હારે રાત રમતી ગરબા મારે ગરબા છે.
મારે ભવના ફેરા ફરવા છે મારે
એ હે ટોફાજી ગીત લાયા ગાયા.
મારે કપડા.
બસ બસ, તમે કીધું તું પણ મમ્મી તમારી ફરમાઈશનું ગીત ગાયું છે,
અરે એક અરે એક નંબર ગીત લાયા ચેનાબા, તમને જ ઇનામ આલશી.
ફેર ગાવું છે.
હવે તમે જોઈ લ્યો ચોફાજી. જાય પેલું ઇનામ રહ્યું ને,
વાહ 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 ભાઈ, જીત્યો જીત્યો
ભયા આઈ જા બાજુ.
આ કોઈના નંબર આયા નહીં. આ જોમફળજી જીતી જાય ઇનામમાં.
જીત્યો.
પેલું આપણે નક્કી કર્યું હતું ને, ઈરે ઇનામ લાવીને આલ દે હેડીને.
બાપા તમે અરે હાડો કે
ના ના તું લેતા આય, ઇનામ લેતા આય. હું જોમફળજી ને વही રસ્તામાં આખું એને ઇનામ સમજાઈ ગયું એટલે કે તું લઈને આય.
માર
એક જણો ઉપાડી કે હેન
અરે એક જણો તો પડી ગયા હેડી આવશે ચડે ચડે એવું ઇનામ છે.
શું વાત કરો
હેડો તાન
અરે તો
લે હાડો હાડો બધા હાડો.
તો માર ભયાન હંગાત મેલું લાવ હડો હવે ઇનામ આલો ફટાફટ.
બોલતું ઇનામ લાયા છું. એ જોમફળજી ખરેખર કહું, ઇનામ તો તમને મારે આલું છે, નહીં આલું એવું નહીં, પણ એકવાર ફેરથી બે શબ્દ એરા ગઈ નાખો ને ગીત યાર. ખરેખર તમારો સુર એટલો મજબૂત છે ને ભાઈ, એકવાર ગઈ નાખો, એકવાર તમને ઇનામ પાઈ છોકરાને લેવા મેલું બસ.
તમે એક ઇનામ આલવાનું કીધું તું, એક જ વાર ગાવાનું હોય તો બીજું બીજું ઇનામ આલશો?
અરે પણ એવું નહીં, મારે બહુ બહુ દિલની ઈચ્છા છે કે તમે એકવાર ફેરથી ગો એમ. બહુ પ્રાર્થના કર દારમજી ગો આ ગીત.
શું કરું ભયા?
ગઈનાશ કી આપણે ચો કઈ આના તન આપણે ચાર્જિંગ બળે છે એનું
પણ ભયા ચો બીજું ઇનામ આલે છે આપણે ગાવાનું?
શોખી બીજું ના હાલતા, પણ આપણે એકમાં વસૂલ થઈ જાય. ગઈ ના આપણે ચો ઘરનું પેલું તેલ બળાશે.
કે ભયા ભયા કોઈ હું જેવો તેવો કલાકાર નહીં કોઈ તાણી
નહીં નહીં, વાત સાચી મારો ભાઈ. વાહ વાહ, જીત્યો એટલે
તો એક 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 કરે એમ ગાવાનું.
એકદમ ગઈ ના.
હારું હેડો તાન ગઈ નાખું છું. મારે કપડા મેચિંગ હો,
હો હો, મારે કપડા મેચિંગ,
મારે કપડા મેચિંગ દરડા મેચિંગ
મેચિંગ
દલડા મેચિંગ,
મનડા મેચિંગ
મનડા મેચિંગ કરવા છે મારી
મનડા મેચિંગ કરવા છે મારે
કરવા છે. મારી મીઠુડી
મીઠુડી હારે
મેહુડી
હારે ભવના ફેરા
રાસના મેના.
ભવના ફેરા ફરવા છે.
વાહ વાહ
ફરવા છે.
જા હાટ લે હાટ, ઇનામ લઈને આવો.
વાહ વાહ ચોફા જોટ હેડો હેડો ઓય
લે હડો હવે,
જા તમે જો હંગાજે,
ઇનામ આલ દે, હેડો હેડો
લે હડો.
તમે જો હંગાજે, જા ઇનામ
ના એ
હેડો લે
લઈને.
હંગાત આવશે. હેડો
લે હેડો ઇનામ
હા જો તમે લઈને આવજો.
હેડો હેડો.
હું હોમાયુને તૈયાર કરું છું બધું. ઇનામ લઈને આય.
હેડો હેડો જોફાજી, તમારે ઇનામ આલો હેડો.
એટલે ચેને આમ શું લઈને આવ્યા છો? શું ઇનામ છે?
અરે આવા એટલા તમારે હોમે ઇનામ સારી ઇનામ જો
આ પાડો?
પાડો નહીં તો તમે લઈ જાઓ, આ તો મારો જીવનો ટુકડો છે, લઈ જાઓ હેડો. ઇનામ આલી છોડી દો તમે તારે હેડો.
એટલે આ ચેન્નઈ
આવું ઇનામ તો કોઈ હાલે નહીં.
તાણી અરે હું છેત્રીસ હજાર રૂપિયા પચાસ હજાર નું ઇનામ છે જોફળજી, લઈ જાઓ હેડો.
તમે છેતરી ગયા હોય એવું ચમ કરો છો? હવે
છેતર્યા હતા તમે અમને ભજન અમુ, પણ અમે તો હાલો, અમે બોલી બીજું ના બોલો, લઈ જાઓ હેડો.
કશો વાંધો નહીં, અમે તો જીત્યા છે ભાઈ, જીતેલા તો.
તાણી પણ આ તો જો મારો જીવનો ટુકડો છે હો જોફળજી પાછો.
અરે તમાર જીવનો ટુકડો છે, હવે અમારો થઈ જાય હવે.
હા તો લઈ જાઓ હેડો તમે તારે.
કેમ કે તમે તો ખાતા ખાતા જતા, પણ અમે તો લઈને જા ને.
હા એટલે તમે હવે લઈ જાઓ હેડ ભાઈ, તું દાડમજી નું ઘર ભરજે પાછો.
અમે તો નહીં જાતું કર, અમે તો લઈ જા હતા, અમે નહીં મેલો.
હા તો લઈ જાઓ હેડો.
આગળ જઈને તો હમણાં એક ભેટું આવશે ને તો ખબર પડશે વાન.
ખબર પડશે નેટ છે કોઈ માછનમાં પકડતો નતો પાડો, ખબર છે? અરે પણ આપણે ગીતો ભળવાય મળી ગયું અને પાડો ગયો.
સાચી વાત.